પણ લોકોએ એવું જણાવ્યું હતું કે તમામ જગ્યાએ કામગીરી બંધ હોવાથી ફક્ત ધોરાજીની મેઇન પોસ્ટ ઓફિસમાં જ કામગીરી ચાલુ છે જેને કારણે લોકો વહેલી સવારથી લાંબી કતારમાં ઊભા રહી ફક્ત ટોકન લેવા માટે લાઈનમાં ઊભા રહી ગયા હતા આ અન્ય જગ્યાએ કામગીરી બંધ હોવાથી ધોરાજીની મેઇન પોસ્ટ ઓફિસમાં કામગીરી શરૂ થઈ છે તેને લઈને લોકોમાં રોષ જોવા મળેલ અને તંત્રને અપીલ કરાઈ હતી કે અન્ય જગ્યાએ આધાર કાર્ડની કામગીરી કરવામાં આવે તો લોકોને હેરાન ન થવું પડે રિપોર્ટ બાય બ્યુરોચીપ અલ્પેશ ત્રિવેદી જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સત્યતાની સાથે સ્પષ્ટ વાત રિપીટ આજ મારું નામ અંકિત તિલવા મારી એવી રજૂઆત છે કે હું અહીંયા સવારે સાડા સાત વાગ્યાનો આવીને જોયું તો ઘણી બધી લાઈન હતી અને હાલ પણ દસ વાગ્યા સુધી લાઈન છે એનો મતલબ કે આ લાઇન ફક્ત ટોકન લેવા માટેની છે આધાર કાર્ડ માટેની જે લાઈન હોય એમાં કોઈ ઇસ્યુ નથી પરંતુ આધાર કાર્ડ કઢાવવું છે એનું ટોકન લેવા માટે લાઈનમાં ઉભું પડે છે સમય બગાડવો પડે છે કામ ધંધો ખોટી થઈને અહીંયા હાજર રહેવું પડે છે ત્યારબાદ ટોકન મળે છે કે સાત દિવસ પછી પાંચ દિવસ પછી કે બાર દિવસ પછી આધાર કાર્ડ કઢાવવા માટે આવજો તો આ વસ્તુ યોગ્ય નથી ટોકન તો એની ટાઈમ મળવું જોઈએ કે ભાઈ તમારો વારો આટલી તારીખે આવશે ટોકન લેવા માટેની પણ લાઈનો અને ધોરાજીમાં આ એક જ બુથ મારા ખ્યાલ પ્રમાણે એક જ બુથ કાર્યરત છે ખરેખર જ્યાં જ્યાં વ્યવસ્થા થવી જોઈએ જ્યાં જ્યાં આધાર કાર્ડ નીકળવા જોઈતા હતા ત્યાં સુવિધા ચાલુ હોવી જોઈએ આ પબ્લિક હેરાન થાય છે આધાર કાર્ડ ના લીધે ઘણા બધા કામ અટકેલા છે તો કાંઈ એની સમય મર્યાદા વધારો અથવા તો આની કંઈક વ્યવસ્થા ઉભી કરો એવી મારી રજૂઆત છે પ્રવીણભાઈ મૂર્તિભાઈ ગોહેલ આધાર કાર્ડ માટે વાગ્યા ના મારું કેવાની કાર્યવાહી એટલા પરેશાન થાય છે સવારના છ વાગ્યાથી લાઈન માં ઉભાડે એ છતાંય અત્યારે આધાર કાર્ડ ની જરૂર એટલે છે કે અત્યારે આધાર કાર્ડ માટે અપડેટ કરાવવાની છે પણ તારીખ અને મોબાઈલ નંબર નાખવાની કેવાયસી કરવાની જરૂર છે એના માટે એટલા પરેશાન અને એવા હેરાન છે

સરકાર કઈ આના માટે કઈ બે ચાર આવા કઈ ખોલ તો થઈ જાય બધી બધે હેરાન થાય છે